તો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ભરૂચ, નવસારી, તાપી અને વલસાડ જિલ્લાના તાલુકાના નામો આપણે લખવાના છે, ત્યારબાદ તેને સમજવાના છે. તો આજનો વિડીયો તમારે પૂરો જોવાનો છે અને જો તમને આજનો વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનો છે. અને આપણી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને તમારે સબસ્ક્રાઈબ કરવાની છે. તો ચાલો લખવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં વડોદરા, ત્યારબાદ પંચમહાલ, તેવી રીતે દાહોદ, છોટાઉદેપુર, બધાના મિત્રો આપણે જિલ્લાના તાલુકાના નામ લખીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક પણ કરી લેજો. તો ચાલો મિત્રો, લખવાની શરૂઆત કરીએ. પહેલું જ છે, પહેલો મિત્રો જિલ્લો છે વડોદરા. એકદમ મિત્રો સારા અક્ષરે અને શાંતિથી લખીશું વડોદરા. તો જોઈ શકો છો વડોદરા, તેના મિત્રો કુલ આઠ તાલુકા છે. આઠ તાલુકા વડોદરા, આઠ તાલુકા. પહેલા નંબરનો તાલુકો છે વડોદરા, બીજા નંબરનો તાલુકો છે કરજણ, કરજણ. ત્યારબાદ ત્રીજા નંબરનો તાલુકો છે પાદરા, ત્યારબાદ ચોથા નંબરનો તાલુકો છે ડભોઈ, ત્યાર પછી પાંચમા નંબરનો તાલુકો સાવલી, ત્યાર પછી છઠ્ઠા નંબરનો તાલુકો શિનોર, શિનોર. ત્યાર પછી સાતમા નંબરનો તાલુકો મિત્રો, સાતમા નંબરનો તાલુકો છે ડેસર. ત્યારબાદ છેલ્લો આઠમા નંબરનો તાલુકો વાઘોડિયા, વાઘોડિયા. મિત્રો, વડોદરા જિલ્લાના આઠ તાલુકા. પહેલો છે વડોદરા, બીજો છે કરજણ, ત્રીજો છે પાદરા, ચોથો છે ડભોઈ, પાંચમો છે સાવલી, છઠ્ઠો છે શિનોર, સાતમો છે ડેસર અને આઠમો છે વાઘોડિયા. તો મિત્રો, વડોદરા જિલ્લાના આઠ તાલુકાના નામ લખી લીધા છે, તમે પણ લખી લેજો. ત્યાર પછી બીજા નંબરનું છે પંચમહાલ, પંચમહાલ.
પંચમહાલ. તો મિત્રો, પંચમહાલના કુલ સાત તાલુકા છે મિત્રો, સાત તાલુકા પંચમહાલ જિલ્લો. તો પહેલો તાલુકો છે પંચમહાલ જિલ્લાનો ગોધરા, બીજો છે હાલોલ, ત્રીજો છે કાલોલ, ત્યારબાદ ચોથો તાલુકો છે પંચમહાલ જિલ્લાનો ઘોઘંબા, ઘોઘંબા. ત્યાર પછી પાંચમા નંબરનો છે જાંબુઘોડા, ત્યાર પછી છઠ્ઠો છે શહેરા અને સાતમા નંબરનો છે મોરવા, મોરવા. મિત્રો, પંચમહાલ જિલ્લાના સાત તાલુકા છે. તેની અંદર પહેલો છે ગોધરા, બીજો છે હાલોલ, ત્રીજો છે કાલોલ, ચોથો છે ઘોઘંબા, પાંચમો છે જાંબુઘોડા, છઠ્ઠો છે શહેરા અને સાતમો છે મોરવા. ત્યાર પછી આગળ ત્રીજા નંબરનો જિલ્લો દાહોદ, દાહોદ તેના આઠ તાલુકા છે મિત્રો, આઠ તાલુકા, જિલ્લો દાહોદ. પહેલા નંબરનો તાલુકો છે ઝાલોદ, ઝાલોદ પહેલો તાલુકો છે દાહોદ જિલ્લાનો ઝાલોદ. ત્યાર પછી બીજા નંબરનો છે ધાનપુર, ત્રીજો ફતેપુરા, ચોથો ગરબાડા, પાંચમો દેવગઢ બારિયા, દેવગઢ બારિયા. પાંચમા નંબરનો તાલુકો છે દાહોદ જિલ્લાનો દેવગઢ બારિયા. ત્યારબાદ છઠ્ઠા નંબરનો લીમખેડા, ત્યારબાદ સાતમા નંબરનો સંજેલી અને છેલ્લો આઠમા નંબરનો છે દાહોદ. તો મિત્રો, દાહોદ જિલ્લાના કુલ આઠ તાલુકા છે. તેની અંદર પહેલો છે ઝાલોદ, બીજો છે ધાનપુર, ત્રીજો છે ફતેપુરા, ચોથો છે ગરબાડા, પાંચમો છે દેવગઢ બારિયા, છઠ્ઠો છે લીમખેડા, સાતમો છે સંજેલી અને આઠમો છે દાહોદ. ત્યારબાદ આગળ મિત્રો, ચોથો જિલ્લો છે છોટાઉદેપુર. છોટા ઉદેપુર. છોટાઉદેપુરના છ તાલુકા છે મિત્રો, છ તાલુકા. પહેલો જ છે છોટાઉદેપુર. છોટાઉદેપુરનો મિત્રો પહેલો તાલુકો છે છોટાઉદેપુર. પછી બીજા નંબરનો છે સુંખેડા. સુંખેડા બીજા નંબરનો તાલુકો છે છોટાઉદેપુર જિલ્લાનો સુંખેડા. ત્યારબાદ ત્રીજા નંબરનો છે જેતરપુર. જેતરપુર. ત્યારબાદ ચોથા નંબરનો છે કવાંટ. કવાંટ. ત્યાર પછી પાંચમો બોડેલી. બોડેલી. ત્યારબાદ છઠ્ઠો છે નસવાડી. તો મિત્રો, જોઈ શકો છો તમે, વડોદરા, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર જિલ્લાના તાલુકાના નામ આપણે લખ્યા છે. હજી નર્મદા, સુરત, ભરૂચ, નવસારી, તાપી અને વલસાડ જિલ્લાના તાલુકાના નામ બાકી છે. તો વિડીયોની અંદર અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો લખીએ પાંચમા નંબરનું નર્મદા. નર્મદા જિલ્લો નર્મદા અને તેના પાંચ તાલુકા. પાંચ તાલુકા, જિલ્લો નર્મદા. તો પહેલો તાલુકો છે નર્મદા જિલ્લાનો નાંદોદ. નાંદોદ. બીજો છે ડેડિયાપાડા. ડેડિયાપાડા. નર્મદા જિલ્લાનો બીજા નંબરનો તાલુકો છે ડેડિયાપાડા. ત્રીજો છે સાગબારા.
ચોથો તાલુકો છે ગુરુડેશ્વર, ગુરુડેશ્વર અને પાંચમો છે તિલકવાડા, તિલકવાડા. મિત્રો, નર્મદા જિલ્લાના પાંચ તાલુકા છે. પહેલો નાંદોદ, બીજો ડેડિયાપાડા, ત્રીજો સાગબારા, ચોથો ગરુડેશ્વર અને પાંચમો તિલકવાડા. તે પછી છઠ્ઠા નંબરનું છે સુરત. તો મિત્રો, સુરત જિલ્લાના કુલ દસ તાલુકા છે. દસ તાલુકા, જિલ્લો સુરત અને દસ તાલુકા. પહેલો છે સુરત, બીજો છે કામરેજ, ત્રીજો તાલુકો છે બારડોલી, ચોથો છે માંગરોળ અને પાંચમો છે મહુવા, મહુવા. ત્યારબાદ છઠ્ઠો છે ઓલપાડ, સાતમો તાલુકો છે સુરત જિલ્લાનો માંડવી. ત્યારબાદ આઠમો છે ચોર્યાસી, નવમો તાલુકો છે સુરત જિલ્લાનો પલસાણા અને છેલ્લે દસમા નંબરનો તાલુકો છે ઉમરપાડા, ઉમરપાડા. તો મિત્રો, છઠ્ઠા નંબરનો સુરત જિલ્લાનો દસ તાલુકા. પહેલો સુરત, બીજો કામરેજ, ત્રીજો બારડોલી, ચોથો માંગરોળ, પાંચમો મહુવા, છઠ્ઠો ઓલપાડ, સાતમો માંડવી, આઠમો ચોર્યાસી, નવમો પલસાણા અને છેલ્લે દસમો ઉમરપાડા. ત્યારબાદ આગળ સાતમા નંબરનો છે જિલ્લો ભરૂચ. સાતમા નંબરનો જિલ્લો છે ભરૂચ અને તેના નવ તાલુકા છે મિત્રો. નવ તાલુકા, જિલ્લો ભરૂચ. પહેલા જ નંબરનો તાલુકો છે ભરૂચ, બીજા નંબરનો છે અંકલેશ્વર, અંકલેશ્વર. ત્યારબાદ ત્રીજો આમોદ, ચોથો વાગરા, ચોથો છે વાગરા. ત્યારબાદ પાંચમા નંબરનો તાલુકો ભરૂચ જિલ્લાનો વાગરા પછી છે પાંચમા નંબરનો હાંસોટ, હાંસોટ. ત્યારબાદ છઠ્ઠો જંબુસર, જંબુસર. ત્યારબાદ સાતમા નંબરનો તાલુકો ભરૂચ જિલ્લાનો વાલિયા, વાલિયા. ત્યારબાદ આઠમો નેત્રંગ અને નવમો, છેલ્લો નવમો છે જગાડિયા, જગાડિયા. તો મિત્રો ભરૂચ જિલ્લાના નવ તાલુકા છે. પહેલો ભરૂચ, બીજો અંકલેશ્વર, ત્રીજો આમોદ, ચોથો વાગરા, પાંચમો હાંસોટ, છઠ્ઠો જંબુસર, સાતમો વાલિયા, આઠમો નેત્રંગ અને નવમો જગાડિયા. ત્યારબાદ મિત્રો આઠમા નંબરનો છે જિલ્લો નવસારી, નવસારી. તેના તાલુકા છે છ, છ તાલુકા, જિલ્લો નવસારી. તો પહેલો તાલુકો છે નવસારી જિલ્લાનો નવસારી, બીજો છે ગણદેવી, ત્રીજો તાલુકો છે નવસારી જિલ્લાનો ચીખલી, ત્યારબાદ ચોથો તાલુકો છે નવસારી જિલ્લાનો વાંસદા, વાંસદા. ત્યારબાદ પાંચમો છે વાંસદા પછી મિત્રો પાંચમો છે જલાલપોર અને છેલ્લે છઠ્ઠા નંબરનો છે ખેરગામ, ખેરગામ. તો મિત્રો હજી તાપી અને વલસાડ જિલ્લાના તાલુકાના નામ બાકી છે, તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. નવમા નંબરનો છે મિત્રો, નવમા નંબરનો જિલ્લો છે તાપી અને તેના સાત તાલુકા છે મિત્રો, સાત તાલુકા, જિલ્લો તાપી. પહેલા જ નંબરનો તાલુકો છે વ્યારા, બીજો છે કુકરમુંડા, કુકરમુંડા. ત્રીજા નંબરનો તાલુકો છે તાપી જિલ્લાનો સોનગઢ, સોનગઢ. ત્યારબાદ ચોથા નંબરનો છે નિઝર. ત્યાર પછી પાંચમા નંબરનો છે વાલોડ. છઠ્ઠા નંબરનો છે ઉચ્છલ અને છેલ્લે સાતમા નંબરનો છે ડોલવણ, ડોલવણ. તો મિત્રો, હજી એક બાકી છે, વિડીયોની અંદર જોડાયેલા રહેજો. છેલ્લો છે તાપી પછી વલસાડ. મિત્રો, વલસાડ જિલ્લાના કુલ છ તાલુકા છે. છ તાલુકા, જિલ્લો વલસાડ. તો પહેલા નંબરનો છે વલસાડ, બીજા નંબરનો છે કપરાડા, ત્રીજો છે વાપી, ચોથો તાલુકો છે પારડી, પાંચમો તાલુકો છે ધરમપુર અને છઠ્ઠો તાલુકો છે વલસાડ જિલ્લાનો છઠ્ઠો તાલુકો છે ઉમર ગામ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ભરૂચ, નવસારી, તાપી અને વલસાડ જિલ્લાના તાલુકાના નામ લખ્યા, ત્યારબાદ તેને વાંચીને સમજ્યા. જો મિત્રો તમને આજનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા જેટલા પણ મિત્રો છે તેમની સાથે આ વિડીયોની લિંક શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala subscribe કરજો મિત્રો.